હાલો મિત્રો, દેશી વ્લોગમાં સ્વાગત છે. આજે તો આપણે આવી ગયા છીએ ભાઈબંધના ઘરે આનંદ લેવા માટે. અહીં કણે, કારણ કે ક્યાં ફોન આવ્યો તો હું આવ્યો અહીં ફરવા માટે. અને અહીં કણે એ કારખાનામાં કામ કરે છે. અને એ જો અહીં ગણપત દાદાની મૂર્તિ રહી અને આપણો બેગ છે. અને જો એ અત્યારે સૂતો છે, નવરો થઈને આવી સૂતો છે. અને આપણે અત્યારે અહીં કણે વીએ આવી અને પછી આપણે જવાનું છે કારખાને. હાલો જઈએ આંટો મારવા માટે આમ અંદર. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણા કારખાના અંદર વિયાયા હેવી અને આ ભાઈબંધ જોઈને કામ કરવાનું ચાલુ કરી દીધું. એને કાલ ભરાઈ કરી છે અને આજે કટિંગ ને એવું કરે છે અને આપણે પડખે બેઠા હેવી જોવી હેવી બસ હું. હાલો મિત્રો, તમે જોઈ શકો છો હાલમાં તો આપણે આ ભઠ્ઠી છે, આ કણે કમ્પ્લીટ બધું બને છે. અને આ અમારો ભાઈબંધ છે મહેશ. આપણે આયા હતા એની હારે આંટો મારવા માટે અંદર, અને અંદર આયા હતા બગડી ગયા એટલે નવરાઈ નહીં, કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયું. જો આવું બધું છે આમ, આ રીતે બધા આમ મીઠા રાખવાનું થઈ જાય. તો આમ પાકો માલ બને અહીંથી ને પાકો માલ. આ ભઠ્ઠી છે, ભઠ્ઠી. આ કાચો માલ ને આમ લઈ જાય ને આમાં પકવે પાકો માલ. હાલો થોડોક અંદરનો નજારો બતાવું ભઠ્ઠીનો, કેવું આ કણ અંદર છે એમ. જો આવા બધે માલ પાકો થઈને અહીં કણે આવી ગયો, આ પાકો છે અને હજુ આ અડધો રહ્યો એ કાચો માલ થઈ ગયો, અંદર જવા દેશે પછી. હાલો તમને થોડુંક અંદરની આમ દેખાડું કેવી રીતે પાકે છે, હું કાંઈ બતાવું તમને, કારણ કે હું પહેલી વખત જ આવ્યો, મને થોડી ખબર છે કેવું છે અહીંયા. હા, ભાઈ બનાય હતો એટલે આપણે આવ્યા હતા આંટો મારવા માટે. અને જો આ અંદર છે, જો દેખાય છે, આ રીતે અંદર હાલે છે એટલે આ પાકી પાકીને બહાર અહીં કણ નીકળે, અહીં કણ આમ લઈ જાય પછી, એ રીતનું છે બધું. હા સુનિલ, શું કરે? રિપેરિંગ કરે, રિપેરિંગ. હાલો મિત્રો, તમે જોયું ને આ કણે રિપેરિંગ કામ હાલે છે. લીક થઈ ગયા હોય, કદાચ શાયદ નુકસાન હોય તો અહીં રિપેરિંગ આ આપણો ભાઈબંધ છે એ કરે છે, સુનિલ નામ છે એનું. આપણે ઝાઝા દી અહીંયા આવ્યા હતા એ ભેગો થઈ ગયો. અહીં કણે બે ભાઈબંધ એક કારખાનામાં જ કામ કરે છે, એટલે બેયની યાર આમ આનંદ આવે એવું છે. એટલે આપણે અહીં બેયને મળી લીધું અને પછી આપણે જવાનું હોય રૂમ તરફ. ને પછી જો આપણે હાલીને નીકળી ગયા રૂમ તરફ, કારણ કે અહીં કે રૂમ હતો એટલે આમ તમે જો અહીંયા કારખાનાનો આગળ રૂમ હતો. અને પછી હાલો મિત્રો, ફાઇનલી આપણે રૂમે આવી ગયા એવી તમે જોઈ શકો છો. જો આ પાછળ તો હે. અને હવે આપણે અત્યાર સુધી જે તમને દેખાય એનું થોડું લઈ લેવી માહિતી, પછી અહીંયા વિડીયો આજ ખતમ કર્યો, કારણ કે આપણે અહીંયા હતા આનંદ લેવા માટે, તે જોવા માટે ત્યાં ભાઈબંધ ક્યાંય આવી ગયા આંટો મારવા માટે, એટલે એને મળવા આવ્યા હતા. હાલો, નેક્સ્ટ વિડીયોમાં મળશું.